નમસ્કાર દોસ્તો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગુજરાત સરકારની અંદર ક્લાસ ટુ, ક્લાસ વનની જે ભરતી કરવામાં આવે છે, સંસ્થા એટલે કે GPSC દ્વારા સડસઠ વિભાગોમાં ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો GPSC એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા સડસઠ વિભાગોની ત્રણસો ને ઇઠ્યોતેર જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે અને લાયકાત ધરાવતા ઉમેદવારોને સમય મર્યાદાની અંદર અરજી કરવા માટે આમંત્રણ આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે આ ભરતી બાબતેની જાહેરાતની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો ગુજરાત જાહેર સેવા આયોગ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા કોષ્ટકમાં દર્શાવેલી વિગતે જાહેરાત માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જાહેરાત ક્રમાંક ચુમ્માલીસ ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસથી એકસો દસ ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસની જાહેરાતોની ઓનલાઈન અરજીઓ શરૂ થવાની તારીખ અને સમય અહીં આપવામાં આવ્યો. તો ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસથી તેર બાર બે હજાર પચીસ સુધી આ અરજીઓ ઓનલાઈન કરી શકાય છે. સદરુ જગ્યાઓની મુખ્ય અને અગત્યની વિગતો જેવી કે ઉંમર, ઉંમરમાં છૂટછાટ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર ધોરણ, અરજી ફી, ઓનલાઈન અરજી કરવાની રીત, જાહેરાતની સામાન્ય જોગવાઈઓ, જગ્યાના ભરતી નિયમો અને ભરતી પરીક્ષા નિયમો તથા અન્ય વિગતો આયોગની website G P S C dot Gujarat dot G O V dot in અને G P S C dot Ojas dot Gujarat dot G O V dot in પર જોવા મળશે. હવે મિત્રો, આ જે જાહેરાત ક્રમાંકો આપ્યા છે તે પ્રમાણે જગ્યાનું નામ, જગ્યાની સંખ્યા કેટેગરી વાઇઝ કેટલી છે, તેની લાયકાત શું છે તે આપણે આ જાહેરાતમાં જોઈએ. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ક્રમાંક ચુમ્માલીસ ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસથી ક્રમાંક એકસો દસ ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ સુધીની જાહેરાતોની અરજી તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસથી તારીખ તેર બાર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. સદરુ જગ્યાઓની મુખ્ય અને અગત્યની વિગતો જેવી કે ઉંમર, છૂટછાટ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર ધોરણ, અરજી ફી, ઓનલાઈન અરજી કરવાની રીત, જાહેરાતની સામાન્ય જોગવાઈઓ, જગ્યાના નિયમો, ભરતી પરીક્ષાના નિયમો તથા અન્ય વિગતો અંગેની website G P S C dot Gujarat dot G O V dot in અને G P S C dot Ojas dot Gujarat dot G O V dot in પર જોવા વિનંતી છે. અત્રે દર્શાવેલી શૈક્ષણિક લાયકાત અને અનુભવ ઉમેદવારની સામાન્ય સમજણ માટે છે. જાહેરાતની સંપૂર્ણ વિગતો આયોગની વેબસાઇટ પર જોયા બાદ જ ઉમેદવારે અરજી ઓનલાઈન કરવાની રહેશે. ઉંમર ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. સદરુ જાહેરાતમાં કોઈપણ કારણસર દર્શાવેલી જગ્યામાં ફેરફાર કે રદ કરવાનો અબાધિત અધિકાર ગુજરાત જાહેર સેવા આયોગનો રહેશે. ક્રમ નંબર ચુમ્માલીસથી જે જાહેરાતો એકસો દસ સુધીની જોવાના છે, જેમાં ક્રમ નંબર ચુમ્માલીસની અંદર જે જગ્યા છે તે રહસ્ય સચિવ વર્ગ ટુ ગુજરાતી ગ્રેડ વન ખાસ ભરતી આના માટે છે અને અહીં કુલ એક જગ્યા પર ભરતી થવાની છે. પિસ્તાલીસ નંબરની જાહેરાત છે મિત્રો, નાયબ માહિતી નિયામક વર્ગ એક, સહાયક માહિતી નિયામક સંપાદક વર્ગ બે, કુલ તેર જગ્યા ઉપર ભરતી થવાની છે. છેતાલીસ નંબરની જે જગ્યા છે મિત્રો, અધિક્ષક પુરાતત્વવિદ વર્ગ બે, જેની પણ એક જગ્યા પર ભરતી થવાની છે. સુડતાલીસ નંબરની જગ્યા છે નિયામક ગ્રંથપાલ વર્ગ એક, એક જગ્યા પર ભરતી થવાની છે. મદદનીશ વહીવટી અધિકારી, મદદનીશ વહીવટી હિસાબી અધિકારી વર્ગ બે, કુલ ચાર જગ્યા ઉપર ભરતી થવાની છે. ભાષા નિયામક વર્ગ એક, એક જગ્યા પર ભરતી થવાની છે. વહીવટી અધિકારી ગુજરાત મત્સ્ય સેવા વર્ગ બે, તેમાં પણ એક જગ્યા પર ભરતી થવાની છે. મદદનીશ ગ્રંથાલય નિયામક વર્ગ બે, તેમાં કુલ ચાર જગ્યાઓ પર ભરતી થવાની છે. નો જે વિભાગ છે કે સરકારી કોલેજોમાં સહાયક અધ્યાપકો માટે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અહીં કરવામાં આવી છે. એટલે કે બાવનથી તમારે છાસઠ સુધીમાં દિવ્યાંગ ઉમેદવારો માટેની આ ભરતી જાહેરાત છે. તો જે મિત્રો દિવ્યાંગ હોય તેવા મિત્રો માટે આ જાહેરાત છે, તો તેમણે જરૂરથી આ જાહેરાતને જોઈ લેવા વિનંતી છે. થી પંચાણું સુધીની જે સરકારી વિનયન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજો ખાતે મદદનીશ પ્રાધ્યાપક વર્ગ ટુ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અહીં પણ બીજો પ્રયત્ન છે. એટલે કે મિત્રો, તમારે એંસીથી પંચાણું સુધીમાં જે અરજી કરવાની છે, ખાલી માત્ર દિવ્યાંગ ઉમેદવારો અરજી કરી શકે છે. હવે મિત્રો, છન્નું નંબરથી એકસો દસ નંબરની જે જાહેરાતો છે તે જોઈએ તો મદદનીશ નિયામક બોઇલર વર્ગ ટુ, એમાં પણ દિવ્યાંગ ઉમેદવારો છે. સત્તાણું નંબરની જે જગ્યા છે, જાહેરાત છે, તે મદદનીશ શ્રમ આયુક્ત ગુજરાત શ્રમ સેવા વર્ગ એક દિવ્યાંગ ઉમેદવારો માટે એક જગ્યા છે. અઠ્ઠાણું નંબરની અંદર જે જગ્યા છે મિત્રો, તે ઓફ બિલ્ડિંગ એન્ડ કન્સ્ટ્રક્શન વર્ગ ટુ માટે કુલ પંદર જગ્યાઓ પર ભરતી થવાની છે. નવ્વાણું નંબરની જે જગ્યા છે મિત્રો, તે મદદનીશ નિયામક તાલીમ આચાર્ય વર્ગ એક, કુલ સાત જગ્યાઓ પર ભરતી થવાની છે. ક્રમ નંબર સોની અંદર જે જગ્યા છે તે શિક્ષણ વિભાગની ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે, જેની અંદર એકસો ને અઠ્યાવીસ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. એકસો એક નંબરની જે જગ્યા છે વહીવટી અધિકારી સામાન્ય રાજ્ય સેવા વર્ગ બે, જેમાં વીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. એકસો બે નંબરની જે જગ્યા છે તે દંત સર્જન માટેની જગ્યા છે, એ કુલ છત્રીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. એકસો ત્રણ નંબરની જગ્યા જે છે મેનેજર એમઆઈએસ માટે વર્ગ એક, એક જગ્યા પર ભરતી થવાની છે. એકસો ચાર નંબરની જગ્યા જોઈએ મિત્રો અહીં તો નાયબ મેનેજર વર્ગ બે, જેમાં પણ એક જગ્યા પર ભરતી થવાની છે. એકસો પાંચ નંબરની જગ્યા છે નાયબ મેનેજર સેક્રેટરીયલ બ્રાન્ચ વર્ગ બે, એની અંદર પણ એક જગ્યા પર ભરતી થવાની છે. એકસો છ નંબરના મુખ્ય વૈજ્ઞાનિક અધિકારી વર્ગ એક, એની અંદર પણ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. એકસો સાત નંબરની જે જગ્યા છે એનાલિટિકલ કેમિસ્ટ, તે દિવ્યાંગ ઉમેદવારો માટે છે અને તે એક જગ્યા છે. અહીં એકસો આઠ નંબરની જે જગ્યા છે નાયબ કાર્યપાલ ઇજનેર યાંત્રિક વર્ગ બે, એમાં કુલ છ જગ્યાઓ પર ભરતી થવાની છે. એકસો નવ નંબરની જે જગ્યા છે મિત્રો તે મદદનીશ ઉદ્યોગ કમિશનર ગુજરાત ઔદ્યોગિક સેવા વર્ગ એક, જેની અંદર નવ જગ્યાઓ પર ભરતી થવાની છે. એકસો દસ નંબરની જે જગ્યા છે મિત્રો તે પશુ ચિકિત્સા અધિકારી વર્ગ બે, કુલ સિત્તેર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. મિત્રો આ હતી વિવિધ વિભાગો માટેની GPSC દ્વારા લેવાનાર ભરતી પરીક્ષાઓ માટેની માહિતી. અને હવે આપણે અહીં આયોગ દ્વારા આપવામાં આવેલી મહત્વની સૂચનાઓ પણ જોઈએ તો આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતી સદરુ જાહેરાતમાં જગ્યાઓની સંખ્યામાં વિભાગની દરખાસ્તને આધીન ફેરફાર કરવાનો આયોગનો અબાધિત અધિકાર તથા આયોગ દ્વારા નિયત થયેલ જાહેરાતની પરીક્ષા માટે સંમતિ તથા સંમતિ ડિપોઝિટ લઈ શકાશે. ઉપરોક્ત જાહેરાતમાં નિશાની કરેલ જગ્યાઓ પૈકી અમુક જગ્યાઓ દિવ્યાંગની ખાસ ભરતી ઝુંબેશ હેઠળની જગ્યાઓ પણ છે, એ માટે જાહેરાતની વિગતવાર સૂચનાઓ ધ્યાને લેવાની રહેશે. ઉમેદવારે જાહેરાત ક્રમાંક અને જગ્યાનું નામ સ્પષ્ટ રીતે વાંચીને જે તે જાહેરાત માટે ઓનલાઈન અરજી કરવી. ઓનલાઈન અરજી કરતી વખતે તમામ વિગતો અરજીપત્રકમાં ભર્યા બાદ એ વિગતોની ખાતરી કરીને ત્યાર પછી જ અરજી કન્ફર્મ કરવાની રહેશે. અરજી કરતી વખતે જ ઉમેદવારે પોતાના ફોટો સહી અપલોડ કરવામાં આવે તે સુનિશ્ચિત કરવું. જો ઉમેદવાર દ્વારા પોતાના બદલે અન્ય કોઈનો ફોટો અને સહી ઓનલાઈન અરજીપત્રમાં પ્રવેશપત્રમાં જણાશે તો ઉમેદવાર પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. ઉમેદવારો દ્વારા કરવામાં આવતી ઓનલાઈન અરજી જાહેરાત આખરી સમય સુધી એડિટેબલ છે. કન્ફર્મ થયેલ અરજીપત્રકોની વિગતો કે તેમાં ઉમેદવારે આપેલી માહિતીમાં ક્ષતિ, ભૂલ ચૂક થાય તો તે બાબતે સુધારો કરવાની જરૂરિયાત જણાય તો ઓનલાઈન એપ્લિકેશન મેનુમાં એડિટ વિકલ્પમાં જઈને જાહેરાતમાં ઓનલાઈન અરજી કરવા આખરી દિવસ અને સમય સુધીમાં કોઈપણ વિગતો સુધારી શકાશે. એ બાબતે નવી અરજી કરવી નહીં. જાહેરાતના ઓનલાઈન અરજી કરવા માટેનો સમય પૂર્ણ થઈ ગયા બાદ ઓનલાઈન ભરેલ અરજીપત્રકમાં કોઈ પણ સુધારો કરી શકાશે નહીં. એ ઉપરાંત ઓનલાઈન કન્ફર્મ થયેલ અને અરજીપત્રક એપ્લિકેશન કન્ફર્મની નકલ અવશ્ય ડાઉનલોડ કરી સેવ કરીને લેવી અને તેમાં પોતાના તમામ વિગતો, ફોટો સહિત ચકાસણી કરી લેવી. એક કરતાં વધારે સંખ્યામાં અરજી કર્યાના કિસ્સામાં છેલ્લે કન્ફર્મ થયેલી અરજીપત્રક જ માન્ય રાખવામાં આવશે. બિન અનામત વર્ગના ઉમેદવારો માટે છેલ્લે કન્ફર્મ થયેલી ફી સાથેનું અરજીપત્રક માન્ય રાખવામાં આવશે. ઉમેદવારોએ રૂબરૂ મુલાકાત પાત્ર થયાના કિસ્સામાં રજૂ કરવાના થતા પ્રમાણપત્રો તૈયાર રાખવાના રહેશે અને રૂબરૂ મુલાકાત સમય અચૂક રજૂ કરવાના રહેશે. ઉંમરના પુરાવા માટે એસએસસી સર્ટિફિકેટ એટલે કે જન્મ તારીખ દર્શાવેલ છે રજૂ કરવું, અન્ય કોઈ પણ દસ્તાવેજ માન્ય ગણાશે નહીં. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટે પરિશિષ્ટ ક, પરિશિષ્ટ ચાર ગુજરાતી જ રજૂ કરવું. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના તારીખ પચીસ એક બે હજાર ઓગણીસના ઠરાવ ક્રમાંકથી નિયત થયા મુજબનું અંગ્રેજીમાં એનેક્સ કે એચ અથવા ગુજરાતીમાં પરિશિષ્ટ ગમાં જ રજૂ કરવું અને તે જ માન્ય ગણાશે. બિન અનામત વર્ગના ઉમેદવારો અરજી ફી પોસ્ટ ઓફિસમાં ચલણથી તારીખ પંદર બાર બે હજાર પચીસ સુધીમાં જે તે પોસ્ટ ઓફિસની કચેરી સમય સુધી ભરી શકશે અને online G P S C dot O J A S dot Gujarat dot G O V dot in પર રાત્રિના અગિયાર ને ઓગણસાઠ મિનિટ સુધી ભરી શકાશે. ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે ઓનલાઈન અરજી કરવા માટે તારીખ તેર બાર બે હજાર પચીસ રાત્રિના અગિયાર વાગ્યે ઓગણસાઠ કલાક સુધી વેબસાઇટ ખુલ્લી રહેશે, માટે આખરી દિવસ સુધી રાહ ન જોતા ઓનલાઈન અરજીપત્રકમાં તમામ વિગતો કાળજીપૂર્વક ચકાસણી કરી વહેલી તકે ભરવા અને ઓનલાઈન અરજી કન્ફર્મ કરવા જણાવવામાં આવે. ઉમેદવારો દ્વારા નિયત સમયમાં ઓનલાઈન અરજીપત્રક કન્ફર્મ નંબર મેળવી લેવો ફરજિયાત છે, જેમાં ચૂક થવાથી ઉમેદવારની જવાબદારી રહેશે. તો મિત્રો, આ હતી ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા વિવિધ કેડરોમાં ભરતી કરવા માટેની જે જાહેરાત આપવામાં આવી છે તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.